અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલના નિશાન પર ક્લિક કરો.
નમસ્તે મિત્રો, Daily twenty five question G K and current affair ચેનલમાં મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દરરોજની જેમ મિત્રો જે આપણે કરંટ અફેર્સની જીકે જોઈએ છે, તો એની અંદર મિત્રો આપણે છેલ્લા કેટલાક સમયથી જે મિત્રો ગુજરાતની અંદર જે સત્યાવીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસના રોજ જે મિત્રો TAT Exam જે મિત્રો લેવાની છે અને એની અંદર જે મિત્રો સાયકોલોજી એટલે કે મનોવિજ્ઞાન જે મિત્રો ચાલીસ માર્કનું પૂછાય છે ને, એમાં મિત્રો આપણે કેટલાક વિડીયો મિત્રો બનાવ્યા હતા. તો હવે જે મિત્રો આપણે વિડીયો બનાવીએ છીએ એ મિત્રો શિક્ષણની ફિલસૂફીના, શું કહે છે કે હવે જે મિત્રો આપણે વિડીયો બનાવીએ છીએ એ શિક્ષણની ફિલસૂફીના વિડીયો બનાવીએ છીએ, એટલે કે જે એનો મિત્રો આજે આપણો ચોથો દિવસ છે કે જેને આપણે વિડીયો બનાવીએ છીએ. આગળ જે મિત્રો આપણે વિડીયો બનાવ્યા હતા એ મિત્રો એ શૈક્ષણિક મનોવિજ્ઞાન વિશે બનાવ્યા હતા અને હવે મિત્રો આપણે શિક્ષણની ફિલસૂફી બનાવીએ છીએ. પરંતુ મિત્રો આપણે જે વિડીયો બનાવ્યા છે એમાં જે મિત્રો આપણે શિક્ષણની ફિલસૂફી વિશે મિત્રો જે પહેલો વિડીયો બનાવ્યો હતો એની અંદર મિત્રો આપણો જે બારમો ક્વેશ્ચન હતો, કયો હતો કે સા વિદ્યા વિમુક્ત એ આ વિધાન શેમાંથી લેવામાં આવ્યું છે, એ મિત્રો આપણે એક પ્રશ્ન હતો. તો એની અંદર મિત્રો આપણે ભૂલથી મિત્રો શ્રીમદ ભગવદ્ ગીતામાંથી આપણે બોલાઈ ગયું હતું. તો મિત્રો શ્રીમદ ભગવદ્ ગીતા નથી આવતું, પરંતુ એની અંદર ઉપનિષદ આવે છે. તો મિત્રો એ તમે ધ્યાન લેજો અને સુધાર લેજો. બસ બીજી વાત મિત્રો કે હજુ સુધી જો મિત્રો જો તમે મારી ચેનલ ચેનલ મિત્રો નવા હોય અને જો મિત્રો ચેનલ મિત્રો સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં આને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં જે મિત્રો બેલ આઇકન આપ્યું છે એને દબાવો કે જેથી કરીને મિત્રો તમને નોટિફિકેશન મળી જાય અને જે મિત્રો હું વિડીયો અપલોડ કરું છું કે તરત તમને મળી જાય અને જે મિત્રો તમે તૈયારી કરો છો ને એમાં મિત્રો તમને ખૂબ લાભ થાય. તો મિત્રો જોઈએ આજનો આપણો જે વિડીયો છે એ શૈક્ષણિક ફિલસૂફી મિત્રો આપણો ત્રીજો વિડીયો છે. તો એની અંદર જોઈએ મિત્રો આપણે જે આ ત્રીજો વિડીયો, તો એની અંદર મિત્રો આજે આપણો પહેલો પ્રશ્ન જોઈએ કે કેળવણીનું ધ્યેય ચરિત્ર નિર્માણનું છે, આ વિધાન કોનું છે? શું કહે છે પ્રશ્ન? પ્રશ્ન એવો છે કે કેળવણીનું ધ્યેય ચરિત્ર નિર્માણનું છે, આ વિધાન કોનું છે? તો એનો ઓપ્શન આપ્યા છે મિત્રો, નંબર એક પેસ્ટોલોજી, નંબર બે હર્બર્ટ સ્પેન્સર, નંબર ત્રણ ગાંધીજી, નંબર ચાર સ્વામી વિવેકાનંદ. તો મિત્રો કેળવણીનું ધ્યેય ચરિત્ર નિર્માણનું છે, આ વિધાન એ હર્બર્ટ સ્પેન્સરનું છે. કોનું છે? હર્બર્ટ સ્પેન્સરનું છે. એટલે જે બીજો આપણો ઓપ્શન છે હર્બર્ટ સ્પેન્સર, એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો બીજો પ્રશ્ન, નાસ્તિ સાખ્યમ સમમ જ્ઞાનમ, શું કહે છે કે નાસ્તિ સાખ્યમ સમમ જ્ઞાનમ આ વિધાન કોણે કહ્યું છે? તો એના ઓપ્શન છે નંબર એક ભગવાન શ્રી કૃષ્ણએ, નંબર બે કપિલ મુનિએ, નંબર ત્રણ ગૌતમ મુનિએ, નંબર ચાર વરદરાજે. તો મિત્રો નાસ્તિ સાખ્યમ સમમ જ્ઞાનમ જે આ વિધાન આપ્યું છે એ વિધાન ભગવાન શ્રી કૃષ્ણે કહેલું છે. એટલે જે આપણો પહેલો ઓપ્શન છે ભગવાન શ્રી કૃષ્ણ, એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો ત્રીજો પ્રશ્ન, ભારતીય દર્શનશાસ્ત્રમાં સૌથી પ્રાચીન દર્શન કયું હોવાનું મનાય છે?
કે ભારતનું જે દર્શનશાસ્ત્ર છે એની અંદર સૌથી જૂનામાં જૂનું દર્શનશાસ્ત્ર કયું છે? તો એનો ઓપ્શન છે નંબર એક ન્યાય દર્શન, નંબર બે સાંખ્ય દર્શન, નંબર ત્રણ યોગ દર્શન, નંબર ચાર વૈશેષિક દર્શન. તો મિત્રો, ભારતીય દર્શનશાસ્ત્રમાં જો સૌથી જૂનામાં જૂનું દર્શન હોય તો મિત્રો એ યોગ દર્શન છે. કયું છે? યોગ દર્શન. એટલે કે જે આપણો ત્રીજો ઓપ્શન છે યોગ દર્શન, એ સાચો જવાબ છે. હવે જુઓ ચોથો પ્રશ્ન, સાંખ્ય સૂત્રાણીના રચયિતા કોણ હતા? તેનો ઓપ્શન છે નંબર એક ગૌતમ મુનિ, નંબર બે પતંજલિ, નંબર ત્રણ કપિલ મુનિ, નંબર ચાર વિજ્ઞાન ભિક્ષુ. તો મિત્રો, જે સાંખ્ય સૂત્રાણી છે તો એ સાંખ્ય સૂત્રાણીના રચયિતા એ પતંજલિ હતા. શું કહે છે કે પતંજલિએ સાંખ્ય સૂત્રાણીની રચના કરી હતી, એટલે કે જે આપણો બીજો ઓપ્શન છે પતંજલિ, એ સાચો જવાબ છે. આગળ જુઓ પાંચમો પ્રશ્ન, સાંખ્ય દર્શનમાં સાંખ્ય શબ્દનો અર્થ શું હશે? શું કહે છે? જે સાંખ્ય દર્શન આપ્યું છે તો એમાં જે સાંખ્ય શબ્દ છે એનો અર્થ શું થાય? તો એનો ઓપ્શન છે નંબર એક સંખ્યા, નંબર બે સમ્યક જ્ઞાન, નંબર ત્રણ પદાર્થના ગુણ દોષોની શોધખોળ, નંબર ચાર ઉપરોક્ત બધા, એટલે કે ઉપરના બધા. તો મિત્રો, જે સાંખ્ય દર્શન છે તો એ સાંખ્ય દર્શનની અંદર જે સાંખ્ય શબ્દ આપ્યો છે એનો અર્થ એ પદાર્થના ગુણ દોષોની જે શોધખોળ કરવી એવો એનો અર્થ થાય છે. એટલે કે આપણો ત્રીજો ઓપ્શન છે પદાર્થના ગુણ દોષોની શોધખોળ કરવી એ સાચો જવાબ છે. આગળ જોઈએ મિત્રો છઠ્ઠો પ્રશ્ન, સાંખ્ય દર્શનમાં કપિલ મુનિએ સૃષ્ટિની ઉત્પત્તિ વિષયક તત્વોની જે સંખ્યા કેટલી ગણાવી છે? શું કહે છે કે સાંખ્ય જે દર્શનશાસ્ત્ર છે તો એ સાંખ્ય દર્શનની અંદર જે કપિલ મુનિ છે, કયા મુનિ? કપિલ મુનિ છે, અને એમને જે સૃષ્ટિની ઉત્પત્તિ વિષયક જે તત્વો છે તો એ તત્વોની સંખ્યા કેટલી ગણાવી છે? તો મિત્રો એની અંદર ઓપ્શન છે નંબર એક પચીસ, નંબર બે ત્રણ, નંબર ત્રીજો પાંચ, નંબર ચાર સો. તો મિત્રો સાંખ્ય દર્શનની અંદર જે આપણા કપિલ મુનિ છે તો એમણે સૃષ્ટિ ઉત્પત્તિ વિષયની જે તત્વોની સંખ્યા છે એ પાંચ ગણાવી છે. કેટલી છે? પાંચ ગણાવી છે. એટલે જે આપણો ત્રીજો ઓપ્શન છે પાંચ, એ સાચો જવાબ છે. આગળ જુઓ સાતમો પ્રશ્ન, સાંખ્ય દર્શન પ્રમાણે એનાથી બીજી વસ્તુ બને છે તેને શું કહે? શું કહે છે કે સાંખ્ય દર્શન પ્રમાણે એનાથી બીજી વસ્તુ બને છે એને શું કહેવાય? તો એનો ઓપ્શન છે નંબર એક વિકાર, નંબર બે પ્રકૃતિ, નંબર ત્રણ પુરુષ, નંબર ચાર આત્મા. તો મિત્રો સાંખ્ય દર્શન પ્રમાણે શું કહે છે કે સાંખ્ય દર્શન પ્રમાણે એનાથી બીજી વસ્તુ બને છે એને શું કહેવાય? એને મિત્રો પ્રકૃતિ કહી શકાય. કે જે બીજો ઓપ્શન છે આપણો પ્રકૃતિ, સાચો જવાબ છે. આગળ જુઓ આઠમો પ્રશ્ન, સાંખ્ય દર્શન પ્રમાણે વિકારોની સંખ્યા કેટલી છે? તો એના ઓપ્શન આપ્યા છે નંબર એક ચાર, નંબર બે બાર, નંબર ત્રણ આઠ, નંબર ચાર સોળ. તો મિત્રો સાંખ્ય દર્શન પ્રમાણે જે વિકારો છે તો એ વિકારોની જે સંખ્યા છે એ સંખ્યા કેટલી છે? બાર છે. કેટલી છે? બાર. એટલે કે આપણો બીજો જવાબ છે એ સાચો જવાબ છે. આગળ જુઓ નવમો પ્રશ્ન, સાંખ્ય દર્શન પ્રમાણે પુરુષને કેવો માનવામાં આવે છે? શું કહે છે કે સાંખ્ય દર્શન પ્રમાણે જે પુરુષ છે પુરુષને કેવો માનવામાં આવે છે? તો એનો ઓપ્શન છે નંબર એક ચેતન, નંબર બે નિષ્ક્રિય, નંબર ત્રણ ઉદાસ, નંબર ચાર ઉપરના તમામે તમામ. તો મિત્રો સાંખ્ય દર્શન પ્રમાણે શું કહે છે કે સાંખ્ય દર્શન છે એ સાંખ્ય દર્શન પ્રમાણે પુરુષને નિષ્ક્રિય માનવામાં આવે છે. કેવો? નિષ્ક્રિય, એટલે કે બીજો જવાબ છે આપણો નિષ્ક્રિય, એ સાચો જવાબ છે. આગળ જુઓ દસમો પ્રશ્ન, યોગ શબ્દનો અર્થ શું થાય? શું કહે છે કે યોગ દર્શન છે અથવા યોગ એનો અર્થ શું થાય છે? તો એના ઓપ્શન આપે છે ભેગું કરવું, નંબર બે સમાધિ, નંબર ત્રણ બહિર્મુખતા, નંબર ચાર એક અને બે. તો મિત્રો જે યોગ શબ્દ આપ્યો છે, કયો શબ્દ? જે યોગ શબ્દ આપ્યો છે ને એ યોગ શબ્દનો અર્થ ભેગું કરવું અને સમાધિ એ બંને બંને થાય છે. એટલે કે પહેલું અને બીજું જે ઓપ્શન છે બંને બંને સાચા છે. કયા કયા? પહેલું અને બીજું, એટલે કે જે આપણો ચોથો ઓપ્શન છે પહેલું અને બીજું સાચો જવાબ છે. આગળ જો મિત્રો અગિયારમો પ્રશ્ન, આત્મા અને પરમાત્માનું મિલન કરનાર શાસ્ત્ર કયા નામથી ઓળખાય છે? શું કહે છે કે આત્મા અને પરમાત્માનું મિલન થાય ને એ જે શાસ્ત્ર છે એ શાસ્ત્રને કયા નામથી ઓળખવામાં આવે છે? તો એના ઓપ્શન આપ્યા છે નંબર એક સાંખ્ય દર્શન, નંબર બે ન્યાય દર્શન, નંબર ત્રણ તર્કશાસ્ત્ર, નંબર ચાર યોગ દર્શન. તો મિત્રો આત્મા અને પરમાત્માનું મિલન કરનાર જે શાસ્ત્ર છે ને, શું કહે છે કે આત્મા અને પરમાત્માનું જે શાસ્ત્ર છે ને એ શાસ્ત્રને મિત્રો યોગ કહેવામાં આવે છે. શું કહે છે? યોગ. એટલે કે જે ચોથો ઓપ્શન છે આપણો યોગ, એ સાચો જવાબ છે. આગળ જુઓ બારમો પ્રશ્ન, યોગ સૂત્રના રચયિતા કોણ હતા? તો એનો ઓપ્શન છે નંબર એક મહર્ષિ વ્યાસ, નંબર બે પતંજલિ, નંબર ત્રણ કપિલ મુનિ, નંબર ચાર કણાદ મુનિ. શું કહે છે? કણાદ ઋષિ. તો યોગ જે સૂત્ર છે તો એ યોગ સૂત્રના રચયિતા એ પતંજલિ છે. કોણ છે? પતંજલિ. એટલે કે જે આપણો બીજો ઓપ્શન છે પતંજલિ, એ સાચો જવાબ છે. આગળ જુઓ તેરમો પ્રશ્ન, ચરક સંહિતા કોની સાથે સંબંધિત છે? તો એનો ઓપ્શન છે નંબર એક યોગ દર્શન, નંબર બે ન્યાય દર્શન, નંબર ત્રણ સાંખ્ય દર્શન, નંબર ચાર વૈશેષિક દર્શન. તો મિત્રો જે ચરક સંહિતા છે ને એ ચરક સંહિતા કોની સાથે સંબંધિત છે? તો ચરક સંહિતા એ યોગ દર્શન છે, એ યોગ દર્શન સાથે સંબંધિત છે. એટલે કે જે આપણો પહેલો ઓપ્શન છે યોગ દર્શન એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો ચૌદમો પ્રશ્ન, ઈશ્વરની સર્વોચ્ચ સત્તામાં કોણ વિશ્વાસ કરે છે? તો એના ઓપ્શન છે નંબર એક સાંખ્ય દર્શન, નંબર બે ન્યાય દર્શન, નંબર ત્રણ યોગ દર્શન, નંબર ચાર ઉપરિત તમામ, એટલે કે ઉપરના બધા બધા જ. તો મિત્રો ઈશ્વરની સર્વોચ્ચ સત્તામાં એ સાંખ્ય દર્શન પર વિશ્વાસ કરે છે, ન્યાય દર્શન પર વિશ્વાસ કરે છે અને યોગ દર્શન, એટલે કે જે ત્રણે ત્રણ આપ્યા છે એ વિશ્વાસ કરે છે. એટલે કે આપણો ચોથો ઓપ્શન છે ઉપરિત તમામે તમામ એ સાચો જવાબ છે. એટલે કે જે ચોથો ઓપ્શન છે ઉપરના બધા જ એ સાચો જવાબ છે. આગળ જુઓ પંદરમો પ્રશ્ન, પતંજલિના યોગના અંગોની સંખ્યા કેટલી છે? તો એનો ઓપ્શન છે નંબર એક ચાર, નંબર બે આઠ, નંબર ત્રણ બાર, નંબર ચાર વીસ. તો મિત્રો પતંજલિના જે યોગ છે એ યોગના અંગોની જે સંખ્યા છે એ સંખ્યા આઠ છે. કેટલી છે? આઠ. એટલે કે આપણો બીજો ઓપ્શન છે જે આઠ, એ સાચો જવાબ છે. આગળ મિત્રો સોળમો પ્રશ્ન, આ લોકથી પર કંઈ જ નથી, એટલે કે આ લોકથી એટલે કે પૃથ્વી પર, એટલે કે આ લોકથી પર કંઈ નથી કે બીજી બીજી જગ્યાએ કંઈ નથી, આ માન્યતા કોણ ધરાવે છે? કે માન્યતા કોની છે? તો એના ઓપ્શન છે નંબર એક પ્રકૃતિવાદની, નંબર બે આદર્શવાદની, નંબર ત્રણ પ્રયોજનવાદની, નંબર ચાર અદ્વૈતવાદની. તો મિત્રો આ લોકથી પર બીજું કશું જ નથી જે માન્યતા ધરાવે છે એ અદ્વૈતવાદ ધરાવે છે. એટલે કે જે આપણો ચોથો ઓપ્શન છે અદ્વૈતવાદ સાચો જવાબ છે. આગળ મિત્રો સત્તરમો પ્રશ્ન, કયો વાદ સામાજિક સહકારની સરખામણીએ વ્યક્તિગત હકો પર વધુ ભાર મૂકે છે? તો એના ઓપ્શન છે નંબર એક આદર્શવાદ, નંબર બે પ્રયોજનવાદ, નંબર ત્રણ પ્રકૃતિવાદ, નંબર ચાર અદ્વૈતવાદ. તો મિત્રો શું કહે છે કે કયો વાદ સામાજિક સહકારની સરખામણીએ વ્યક્તિગત હકો પર વધુ ભાર મૂકે છે? તો એના ઓપ્શન છે આદર્શવાદ, પ્રયોજનવાદ, પ્રકૃતિવાદ કે અદ્વૈતવાદ. તો મિત્રો એ જે પ્રકૃતિવાદ છે એના સરકાર દ્રષ્ટિએ સૌથી વધુ ભાર એના પર મૂકે છે, એટલે કે જે ત્રીજો ઓપ્શન છે પ્રકૃતિવાદ એ સાચો જવાબ છે. આગળ મિત્રો અઢારમો પ્રશ્ન, પ્રકૃતિવાદી વિચારધારા મુજબ શિક્ષણમાં સૌથી મહત્વનું સ્થાન કોનું છે? તો એના ઓપ્શન છે નંબર એક શિક્ષકનું, નંબર બીજું પ્રાકૃતિક પાઠ્યક્રમનું, નંબર ત્રણ બાળકનું, નંબર ચાર સામાજિક વાતાવરણનું. તો મિત્રો પ્રકૃતિવાદી વિચારધારા મુજબ શિક્ષણમાં સૌથી મહત્વનું સ્થાન હોય ને મિત્રો તો એ બાળકનું છે. કોનું છે? બાળકનું છે. એટલે જે ત્રીજો ઓપ્શન છે આપણો બાળકનું એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો ઓગણીસમો પ્રશ્ન, પ્રકૃતિવાદીઓ શેના પર વિશેષ ભાર મૂકે છે? તો એના ઓપ્શન છે નંબર એક ઔપચારિક શિક્ષણ, નંબર બે અનૌપચારિક શિક્ષણ, નંબર ત્રણ નિરૌપચારિક શિક્ષણ, નંબર ચાર વ્યક્તિગત શિક્ષણ. તો મિત્રો જે પ્રકૃતિવાદીઓ છે એ પ્રકૃતિવાદીઓ એ જો સૌથી વધારે ભાર મૂકતા હોય તો મિત્રો એ ઔપચારિક શિક્ષણ પર વધારે ભાર મૂકે છે. કોના પર? ઔપચારિક શિક્ષણ પર. એટલે કે આપણો પહેલો ઓપ્શન છે ઔપચારિક શિક્ષણ એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો વીસમો પ્રશ્ન, નિષેધાત્મક શિક્ષણ પર ભાર કોણ આપે છે? તો એના ઓપ્શન છે નંબર એક આદર્શવાદ, નંબર બે પ્રયોજનવાદ, નંબર ત્રણ ત્રણ પ્રકૃતિવાદ, નંબર ચાર આમાંથી એક પણ નહીં. તો મિત્રો નિષેધાત્મક શિક્ષણ પર જો સૌથી વધારે ભાર મૂકતા હોય તો મિત્રો એ પ્રકૃતિવાદ છે. કયો વાત છે? પ્રકૃતિવાદ. એટલે જે આપણો ત્રીજો ઓપ્શન છે પ્રકૃતિવાદ એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો એકવીસમો પ્રશ્ન, એમિલી પુસ્તકના લેખક કોણ હતા? એક પુસ્તક છે એમિલી પુસ્તકના લેખક કોણ હતા? તો એના ઓપ્શન છે નંબર એક રૂસો, નંબર બે પ્લુટો, નંબર ત્રણ હર્બર્ટ સ્પેન્સર, નંબર ચાર સાક્રેટિસ. તો મિત્રો જે એમિલી પુસ્તક આપ્યું છે, શું કહે છે કે જે એમિલી પુસ્તક આપ્યું છે એ એમિલી પુસ્તકના લેખક એ રૂસો હતા. કોણ હતા? રૂસો. એટલે જે આપણો પહેલો ઓપ્શન છે રૂસો એ સાચો જવાબ છે. આગળ જુઓ બાવીસમો પ્રશ્ન, નીચેનામાંથી કોણ પ્રકૃતિવાદી નથી?
શું કહે છે કે જે નીચે ઓપ્શન આપ્યા છે એમાંથી કોણ પ્રકૃતિવાદી નથી? તો એના ઓપ્શન છે નંબર એક હર્બર્ટ સ્પેન્સર, નંબર બે બર્નાર્ડ શો, નંબર ત્રણ ફ્રોબેલ, નંબર ચાર એરિસ્ટોટલ. તો મિત્રો, જે પ્રકૃતિવાદી છે એ હર્બર્ટ સ્પેન્સર છે, બર્નાર્ડ શો પણ છે અને ફ્રોબેલ પણ છે, પણ કોણ નથી? તો એરિસ્ટોટલ એ પ્રકૃતિવાદી નથી. એટલે કે જે આપણો ચોથો ઓપ્શન છે એરિસ્ટોટલ, એ સાચો જવાબ છે. આગળ જુઓ, ત્રેવીસમો પ્રશ્ન, વ્યવહારવાદી મનોવિજ્ઞાનનો જન્મ ક્યાં થયો હતો? શું કહે છે કે વ્યવહારવાદી મનોવિજ્ઞાનનો જન્મ ક્યાં થયો હતો? તો એના ઓપ્શન છે નંબર એક ભૌતિક પ્રકૃતિવાદમાંથી, નંબર બે જૈવિક પ્રકૃતિવાદમાંથી, નંબર ત્રણ યાંત્રિક પ્રકૃતિવાદમાંથી, નંબર ચાર પ્રાયોગિક પ્રકૃતિવાદમાંથી. તો મિત્રો, વ્યવહારવાદી જે મનોવિજ્ઞાન છે એનો જન્મ એ યાંત્રિક પ્રકૃતિવાદમાંથી થયો હતો. એટલે કે જે ત્રીજો ઓપ્શન છે યાંત્રિક પ્રકૃતિવાદ એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો, ચોવીસમો પ્રશ્ન, પ્રકૃતિની પાછળ ચાલો આ વિધાન કોનું છે? શું કહે છે કે પ્રકૃતિની પાછળ ચાલો આ વિધાન કોનું છે? તો એનો ઓપ્શન છે નંબર એક ફ્રોબેલનું છે, નંબર બે પ્લુટોનું છે, નંબર ત્રણ સ્પેન્સરનું છે, નંબર ચાર કે રૂસોનું છે. તો મિત્રો, પ્રકૃતિની પાછળ ચાલો જે વિધાન છે એ વિધાન રૂસોનું છે. કોનું છે? રૂસોનું. એટલે કે ચોથો ઓપ્શન છે રૂસો, એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો, પચીસમો પ્રશ્ન, શિક્ષણના કયા ક્ષેત્રમાં, શું કહે છે કે શિક્ષણના કયા ક્ષેત્રમાં એ પ્રકૃતિવાદનું યોગદાન સૌથી મહત્વનું છે? તો એના ઓપ્શન છે નંબર એક પાઠ્યક્રમ, નંબર બે ઉદ્દેશ્ય, નંબર ત્રણ શિક્ષણની પદ્ધતિઓ, નંબર ચાર શિસ્ત પાલન. તો મિત્રો, શિક્ષણના ક્ષેત્રમાં જો પ્રકૃતિવાદનું સૌથી યોગદાન મિત્રો વધારે હોય ને તો શિક્ષણની જે પદ્ધતિઓ છે ને એમાં છે. શેમાં છે? શિક્ષણની પદ્ધતિઓમાં છે. એ જે આપણો ત્રીજો ઓપ્શન છે શિક્ષણની પદ્ધતિઓ, એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો, છવ્વીસમો પ્રશ્ન, આઈડિયાલિઝમ શબ્દનું નિર્માણ કયા બે શબ્દોના સંયોજન થયું છે? શું કહે છે મિત્રો? જે આઈડિયાલિઝમ શબ્દ છે એ શબ્દનું નિર્માણ કયા બે શબ્દોના લીધે થયું છે? તો ઓપ્શન આપે નંબર એક આઈડિયલ વત્તા ઇઝમ, નંબર બે આઈ વત્તા ઇલમ સોરી ઇલ્મ, નંબર ત્રણ આઈડિયા વત્તા ઇલ્મ, નંબર ચાર આઈડિયા વત્તા લિઝમ. તો મિત્રો, આઈડિયાલિઝમ જે શબ્દ છે એનું નિર્માણ એ આઈડિયા વત્તા ઇલ્મ, કયા? આઈડિયા વત્તા ઇલ્મ, એટલે કે ત્રીજો ઓપ્શન છે ને એ સાચો જવાબ છે. શું કહે છે કે આઈડિયા વત્તા ઇલ્મ એ બંને શબ્દો મળી અને આઈડિયાલિઝમ શબ્દનું નિર્માણ થયું છે. તો મિત્રો, જો તમને મારો વિડીયો ગમે હોય તો એને લાઇક કરો, લાઇક કરો મિત્રો, ભૂલશો નહીં કે જેટલું મિત્રો તમે લાઇક કરશો એટલો મારો વિડીયો આગળ જશે અને જે મિત્રો તમારા મિત્રો પર તૈયાર કરે છે એમના સુધી મિત્રો વિડીયો પહોંચશે. ત્યારબાદ મિત્રો એને કોમેન્ટ કરો અને તમારા મિત્રોને વોટ્સએપ અને ફેસબુકના માધ્યમથી એને શેર કરો તો ફટાફટ એમના સુધી પણ પહોંચી શકે. અને છેલ્લે મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. જો મિત્રો તમે સબસ્ક્રાઈબ કરશો તો તરત તમને નોટિફિકેશન મળી જશે અને જે તમે મિત્રો તૈયારી કરો છો એમાં તમે ખૂબ જ મિત્રો ઝડપથી લાભ મળી શકશે. તો મિત્રો thank you.